ન્યૂઝ સારા છે કે ખાંભાનું કપલ છે અને આપણે મેરેજના કેટલા વર્ષ થયેલા?
7 વર્ષ.
7 વર્ષ. 7 વર્ષમાં કેટલાક ડૉક્ટર બતાવ્યું?
7-8 ડૉક્ટરને બતાવ્યું હતું.
બધા ડૉક્ટર ત્યાં હું કહેતા?
આમ બધા રિપોર્ટ નોર્મલ છે એમ કે.
ખાંભા સિવાય કેટલી જગ્યાએ બતાવ્યું?
ઘણી જગ્યાએ રાજકોટ
રાજકોટ,
પછી
બતાવ્યું, પછી રાજકોટ, આ મહુવા,
ઉના, મહુવા, જિલ્લા.
બધી જગ્યાએ બતાવી દીધું, રાજુલા બધી બતાવી દીધું.
રાજુલા, હા, ઉના.
તમને ડૉક્ટર હું કહેતા?
બધું રિપોર્ટ નોર્મલ છે.
એક નવીન કહેતા?
ને એક અહીંયા મહુવા મેં બતાવ્યું ને તો ત્યાં કીધું કે નરી રિપોર્ટ, નરી બ્લોક છે એમ.
પેલા
ઓકે,
તો એક નરી બ્લોક છે ને એક છે 10% ખુલ્લી છે એમ.
ખુલ્લી છે. ઓકે, અહીં બતાવવાનું કોને કીધું તમને?
રીલ્સ જોઈને ને આમાં રસમનના સ્ટાફના હેલ્થમાં કામ કરતે એની.
ઓળખીતા સ્ટાફમાં કામ કરે, હેલ્થમાં કામ કરે, બરાબર. અને જો કે તમારા મમ્મી આંગણવાડી વર્કર્સ, બરાબર. જો તમને તમે આવ્યા બધા રિપોર્ટ ને બધું જોઈને આપણે શું કર્યું તો એક વખત નળીનો રિપોર્ટ ખુલ્યો તો આપણે નળી બંને ખુલ્લી હતી, સારું મળ્યું, બરાબર.
રિપોર્ટ.
નળીનો રિપોર્ટ કર્યા પછી આપણે આ કેટલા વિઝિટ છે?
બીજી, ત્રીજી.
આ ત્રીજી વિઝિટ છે.
બીજી ત્રીજી ત્રીજી વિઝિટ છે.
તમે પહેલી વિઝિટ આવ્યા ને આપણે બીજી વિઝિટ પ્રેગ્નન્સી રોકાઈ હતી ને?
હા, બીજી વિઝિટ.
હા,
જો સાંભળો, બીજી વિઝિટમાંથી પ્રેગ્નન્સી રોકાણી. આજે બેનને 2.5 મહિના ઉપર થઈ ગયું છે, બરાબર. સારું છે. 7એક વર્ષથી ટ્રાય કરતા હતા ને?
7 વર્ષ થયું.
7 વર્ષ.
કેવી ફિલિંગ આવે?
ફિલિંગ આવે ને સર.
સારું લાગે ને કે માઇનસ ખુશી છે ને?
હા,
જો તમારી જીવન પ્રેગ્નન્સી ના રોકાતી હોય, તમે IVF માટે રેડી થતા ને?
હું સલાહ એ જ આપું.
IVF માટે જ સર ગયા હતા.
IVF અમે મહુવા
IVF માટે જ ગયા?
માટે જ, IVF માટે જ આવ્યા હતા.
IVF માટે જ આવ્યા હતા.
ઓકે, પછી અહીં મને બતાવી દીધું ને?
પછી અહીં અમે.
ઓકે, સરસ. લ્યો, જો તમારી જેવાને પ્રેગ્નન્સી રોકાણી હોય તો બીજાને સલાહ આપશો ને?
હા.
Sure, sure.
Okay, સરસ. લ્યો, બીજું સાહેબ.